નમસ્કાર ધોરણ છ ગુજરાતી પાઠ તેર પરોપકારી મનુષ્ય શબ્દ સમજૂતી.
જવ જવ એટલે એક પ્રકારનું અનાજ. Thank you.
ખેપ ખેપ એટલે ધોબીને ધોવા આપેલા કપડાની ગાંસડી. કેસર એક પ્રકારની વનસ્પતિ તેના ફૂલની અંદર ઉગતો સુગંધીદાર તાતણું. Thank you.
છેડવું એટલે અટક ચાલુ કરવું. Thank you.
ભંગ ભંગ એટલે ભાંગ. Thank you.
સિંદૂર સિંદૂર એટલે પારો સીસુ અને ગંધકની મેળવણીથી બનેલો લાલ ભૂકો. Thank you.
સળેખમ એટલે શરદી. Thank you. પરદુખ પરદુખ એટલે બીજાના દુઃખનો નાશ કરનાર. Thank you.
પિતરછું પિતરછું એટલે ભલું ઈચ્છનાર. Thank you. મુનિમ મુનિમ એટલે મુખ્ય કારકુન.
કટોરો કટોરો એટલે વાટકો. Thank you. ચપ્પો ચપ્પો એટલે ડામ. Thank you.
કાંડો કાંડો એટલે ડુંગળી. Thank you.